નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. નિઝર તાલુકાના હરદુલી ગામે નજીવી બાબતે યુવકની હત્યા કરવામાં આવતા ચકચાર. TAPI જિલ્લાના નિઝર તાલુકાના હરદુલી ગામે રહેતા વીસ વર્ષીય યુવક નિખિલ પાડવી અને આરોપી અરવિંદ ઠાકરે સાથે પેટ્રોલ ભરાવા બાબતે નજીવી બાબતે ઝઘડો થતા આરોપી અરવિંદ ઠાકરે દ્વારા યુવકને રોડ ઉપર પછાડી દેતા યુવકને ઈજાઓ પહોંચતા મોત નીપજ્યું હતું. બનાવને લઈ નિઝર પોલીસે દસ જુલાઈના રોજ ગુનો દાખલ કર્યો હતો, જેની માહિતી આજે અગિયાર કલાકે મળી હતી. વ્યારા શહેરના ખ્યાતનામ તબીબ વિરુદ્ધ દુષ્કર્મ અને છેડતી પ્રકરણમાં નામદાર કોર્ટે વ્યારા પોલીસને ફરિયાદ દાખલ કરવાનો હુકમ કર્યો. વ્યારા શહેરના ખ્યાતનામ હોસ્પિટલના તબીબ ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ બે મહિલાઓએ દુષ્કર્મ અને છેડતીની અલગ અલગ ફરિયાદ અરજી વ્યારા પોલીસમાં આપી હતી, જેમાં પોલીસે ગુનો દાખલ નહીં કરતા ફરિયાદી દ્વારા નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવતા નામદાર કોર્ટ દ્વારા ફરિયાદ દાખલ કરવા માટેનો હુકમ કરાયો છે, જે અંગે વકીલ નીતિન પ્રધાને આજે પાંચ કલાકે માહિતી આપી હતી.
બે યુવતીઓએ આરોપી વિરુદ્ધ છેડતી અને બળાત્કારની ફરિયાદો કરી હતી ઓગણત્રીસ છ ચોવીસના રોજ, અને તે બાબતે કોર્ટમાં સીઆરપીસી એકસો ચોપન છપ્પન મુજબની એપ્લિકેશન ફાઇલ કરવામાં આવેલ અને તે એપ્લિકેશનમાં જે નામદાર સુપ્રીમ કોર્ટનું લલિતા કુમારનું જજમેન્ટ છે કે cognizable offence disclose before the police officer, police officer duty bound to register the F I R, no in that situation no preliminary inquiry permissible, આ મુજબના જે ચુકાદો છે તે નામદાર કોર્ટે ધ્યાને લીધો છે અને તે ચુકાદા મુજબ કોગ્નિઝેબલ ઓફેન્સ ફલિત થયેલ હોવાનું પણ નામદાર કોર્ટે ગણ્યું છે. અને તેમાં ખાસ કરીને જે પોલીસ ઓફિસરની જે ભૂમિકા છે તેની પણ દલીલો કરવામાં આવેલી કે આ જે ભોગ બનનાર છે તેને એક ચાર સાત એક ચાર બે એક સાત બે હજાર ચોવીસ અને ચાર સાત બે હજાર ચોવીસના રોજ પણ ભોગ બનનાર પોલીસ સ્ટેશને ગઈ હતી, એના વીડિયો લેવામાં આવેલા છે, તેમ છતાં પણ એફઆઈઆર નહોતી કરવામાં આવી, જે પરથી શંકા કુશંકા પોલીસ પર ઉપસ્થિત થયેલી હતી કે આરોપીને બચાવવા માટે જાણે પોલીસ અડીખમ રીતે તૈયાર હોય અને કોઈ પણ સંજોગોમાં આ ભોગ બનનાર યુવતીઓની એફઆઈઆર કરવા માટે ન તૈયાર હોય કે કોઈ કાર્યવાહી જ કરવા ન તૈયાર હોય એવી પરિસ્થિતિ સર્જાયેલી હતી. અને છેવટે કહી શકાય છે કે દેર હે અંધેર નહીં હે, તેવી રીતના જ્યારે કોઈ જગ્યાએ પોલીસમાં જ્યારે ન્યાય નથી મળતો, પોલીસ જ્યારે કાર્યવાહી નથી કરતી, પોલીસ જ્યારે મિસચીફ કરતી હોય તેવા સંજોગોમાં એકમાત્ર અદાલતના દરવાજાઓ ખુલ્લા હોય છે અને અદાલતે એ આજરોજ ચુકાદો આપીને એ કહાવત આજે સ્પષ્ટ થઈ છે અને અદાલતે તે અંગેનો અદાલતે જે હુકમ કર્યો છે તેમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ કોગ્નિઝેબલ ગુનાની ફરિયાદ પોલીસ સ્ટેશને ફરિયાદી આપે તો પોલીસે તે ગુનાની સબબ ફરિયાદ નોંધવી જ જોઈશે. તેમાં સદર ગુનાની પ્રથમ સત્યતા કે ખરાઈ ચકાસણી કરવાની પોલીસને કોઈ વિવેકાધીન અધિકાર નથી. તેમજ જ્યારે સદર કામે કોઈ કોગ્નિઝેબલ ગુનાની ફરિયાદ ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ એકસો ચોપન અન્વયે પોલીસ સ્ટેશન ફરિયાદ ન લે તો જે લગત પોલીસ અધિક્ષક ફરિયાદ કરી શકે, તેમ છતાં જો ફરિયાદ ન લે તો કોગ્નિઝેબલ ગુનાની સબબની ફરિયાદ નોંધવા બાબતે કોર્ટ હુકમ કરી શકે અને ફરિયાદીની ફરિયાદમાં જણાવેલ આક્ષેપો જે પ્રથમ દર્શનીય કોગ્નિઝેબલ ગુનાના સબબના છે તે ધ્યાને લેતા વ્યારાના ઇન્ચાર્જ ઓફિસરને આ ભોગ બનનારે ઓગણત્રીસ છ ચોવીસના રોજ જે ફરિયાદ આપેલી છે તે ફરિયાદ નોંધવાનો હુકમ કરેલ છે.
જે આરોપી કોણ છે અને શું એનો એ?
વ્યારાના ખૂબ ખ્યાતનામ ડોક્ટર છે અને જે ખૂબ જ પહોંચેલા છે એવી અમને માહિતી મળી છે.
વ્યારા તાલુકાના ચાપાવાડી ગામના ખેડૂતને સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડાયા. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાપાવાડી ગામે રહેતા ખેડૂત શૈલેષભાઈ ગામિત તારીખ દસ જુલાઈના રોજ ખેતરમાં કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક ઝેરી સાપે ડંખ માર્યો હતો. બનાવની જાણ પરિવારજનોને કરવામાં આવતા તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જે બનાવની માહિતી આજે ત્રણ કલાકે હોસ્પિટલમાંથી મળી હતી. વ્યારા વન વિભાગની ટીમે લખાલી ત્રણ રસ્તા નજીકથી ટાવેરા ગાડીમાં ગેરકાયદેસર વહન કરવામાં આવતા ખેરના લાકડા ઝડપી લીધા. તાપી જિલ્લાના વ્યારા વન વિભાગના સ્ટાફના અધિકારી અને સ્ટાફ દ્વારા ગત રાત્રિના બે વાગ્યાની આસપાસ ટાવેરા ગાડીમાં ગેરકાયદેસર રીતે વહન કરવામાં આવતા ખેરના લાકડાનો જથ્થો ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જેમાં વન વિભાગે કુલ એક લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હોવાની માહિતી આજે પાંચ કલાકે અપાઈ હતી. વ્યારા પોલીસે સાંકડી ગામેથી વિદેશી દારૂ ઝડપી લીધો. આરોપી ફરાર થતાં તેને વોન્ટેડ જાહેર કરાયો. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સાંકડી ગામે પ્રોહી અંગે રેડ કરી હતી, જ્યાં આરોપી મનીષ ચૌધરીના ઘરના પાછળના ભાગેથી વિદેશી દારૂની બોટલો મળી આવતા કાર્યવાહી કરાઈ હતી, જેમાં આરોપી ફરાર થતાં તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જેની માહિતી આજે પાંચ કલાકે મળી હતી. વાલોડની વાલ્મીકી નદીમાં કચરો નાખવામાં આવતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાલોડ ગ્રામ પંચાયત દ્વારા વાલ્મીકી નદી કિનારે કચરાનો નિકાલ કરવામાં આવતા જાગૃત નાગરિકો દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં કચરાનો નિકાલ નદીમાં નહીં કરવા સહિત અલગ અલગ મુદ્દે માંગ કરાઈ હતી, જેની વિગત સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શહેરના મુસા નજીકના યુવક સાથે પચાસ હજારની છેતરપિંડી થતાં રૂપિયા પરત અપાવ્યા. વ્યારા શહેરના મુસા વિસ્તારમાં રહેતા યુવક સાથે પચાસ હજારની ઓનલાઈન છેતરપિંડી થઈ હતી, જે પ્રકરણમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વીકે પટેલ અને તેમની ટીમ જયપુર ખાતે ગઈ હતી અને ભોગ બનનાર યુવક દીપક કોકણીને રૂપિયા પરત અપાવતા યુવક દ્વારા સેવા સદનની અગિયાર જુલાઈના રોજ બે વાગ્યે માહિતી આપી હતી.
મારું નામ કોકડી દીપક સુભાષભાઈ છે. હું એક બેંકનું બીસી પોઈન્ટ ચલાવું છું. એમાં આધાર લોકોના આધાર કાર્ડથી પૈસા ઉપાડીને ધંધો કરતો હતો. એ સમયે મારે એક મની ટ્રાન્સફર કરવાની એક લિંક મેં મને મળી ગૂગલ પરથી, તો મેં એમાં રજિસ્ટ્રેશન કર્યું. એ લિંક પર રજિસ્ટ્રેશન કરીને લોકોના મેં એમાંથી પચાસ હજાર રૂપિયા વિથડ્રોલ કરીને લોકોને મેં આપ્યા. પણ એ લોકોને વિથડ્રોલ આપ્યા, જે કંપની વન વન પે નામની એક કંપની હતી, એ કંપનીમાં મારા પચાસ હજાર રૂપિયા ફસાઈ ગયા. અને એ પૈસા કાઢવા માટે ત્યાંથી મને કહે કે તમે દસ હજાર રૂપિયા પાછા મોકલો. પછી મને એવું લાગ્યું કે ચીટિંગ કરતા છે, એટલે મેં તાપી જિલ્લામાં સાયબર ક્રાઇમની ક્રાઇમની ઓફિસમાં સંપર્ક કર્યો અને ત્યાં જઈને સાયબર ક્રાઇમની ઓફિસમાં જઈને વીકે વીકેભાઈ પટેલ સરનો સંપર્ક કર્યો અને એમણે તાત્કાલિક ધોરણે મારું અરજી લઈને અને તાત્કાલિક ટીમને અલર્ટ કરીને બધા જ રાજસ્થાન જયપુરનું હતું, જયપુરમાં રાજ પોલીસ સ્ટેશનના સાયબર ક્રાઇમની પોલીસમાં એમણે તરત જ એમણે ત્યાં સંપર્ક કરીને અને મારી જે ઘટના બનેલી હતી, મારા જે ચીટિંગનો ફ્રોડ હતો, એ એમણે બે જ દિવસમાં કામ મારા બે ખાતામાં પૈસા પચાસ હજાર પાછા લાવી દીધા છે. એટલે એસપી સર, એસપી ઓફિસમાં પણ એમનો પણ આધાર ધન્યવાદ સર, અને વીકે પટેલ સરનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે એમના થકી તરત જ બે દિવસમાં મારા ખાતામાં પૈસા મળી ગયા. એનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમની આખી ટીમનો પણ આભાર માનું છું કે જે જે જયપુર પોલીસ સ્ટેશન જઈને અને ત્યાંથી મારા પૈસા કઢાવી આપ્યા. ખૂબ ખૂબ આભાર એસપી સાહેબનો, ખૂબ ખૂબ આભાર અને એમની આખી ટીમનો ખૂબ ખૂબ આભાર.
સોનગઢ તાલુકાના પાથરડા ગામે શૌર્ય ચક્રથી સન્માનિત થયેલ વીર જવાન અને ઉકાઈ પીએસઆઈની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના પાથરડા ગામે દેશના મહામહિમ રાષ્ટ્રપતિના હસ્તે શૌર્યચક્રથી સન્માનિત થયેલા વીર જવાન મુકેશકુમાર ગામિત અને ઉકાઈ પોલીસ મથકના પીએસઆઈની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વૃક્ષારોપણ સહિત વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો સહિત આગેવાનો હાજર રહ્યા હતા. જે કાર્યક્રમ આજે એક વાગ્યાની આસપાસ યોજાયો હતો. વ્યારા તાલુકાના કરંજવેલ ગામના જંગલ વિસ્તારમાંથી પોલીસે ગુમ યુવકને શોધી કાઢ્યો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કાટકુઈ ગામનો યુવક સન્મુખ ગામિત અચાનક ઘરેથી કંઈ કહ્યા વિના નીકળી જતા વ્યારા પોલીસ મથકે ગત તારીખ સોળ જાન્યુઆરીના રોજ ગુમ થયા અંગેની ફરિયાદ નોંધાઈ હતી. જે બનાવમાં વ્યારા પોલીસે કરંજવેલ ગામના જંગલ વિસ્તારમાંથી યુવકને શોધી કાઢી પરિવારના સભ્યો સાથે મિલન કરાવ્યું હતું, જે માહિતી આજે ત્રણ કલાકે અપાઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.